टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હકાભા, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, એવું કહેવાય કે લોક ડાયરો એટલે લોકો માટેનો ડાયરો, જેમાં સંસ્કૃતિની વાત, સમાજની વાત અને સાહિત્યની વાત થાય, પણ છેલ્લા કેટલાક સમયથી શરૂ થયેલા વિવાદ પર આપની સૌથી પહેલી પ્રતિક્રિયા શું છે?
આમાં સૌથી મોટી લોક સાહિત્ય અને સંસ્કૃતિમાં અસર પડે છે અને હરેક સમાજમાં અસર પડે છે. આનાથી સમાજ ગેરમાર્ગ માર્ગે દોરાય છે, સમાજમાં ઘર્ષણ થતું એવું લાગે આપણને. એટલે મારા ખ્યાલથી કોઈ પણ કલાકાર હોય એને માત્ર સાહિત્યની વાતો કરવાની હોય, પોતાની પર્સનલ વાતો કરવાની હોય નહીં. કોઈ પણ કલાકાર હોય અને અંદર અંદર ઝઘડા કરશું આપણે બધા કલાકારો બધા એવા, આ તો પાંચ વર્ષથી ચાલે છે, અંદર અંદર એકબીજાને પગ ખેંચવા, એકબીજાને નીચે ઉપાડી દેવા, આવું પાંચ છ વર્ષથી હું જોઈ રહ્યો છું. આનાથી ઘણો બધો સંસ્કૃતિમાં ફરક પડતો એવું દેખાય છે અને સંસ્કૃતિને સાચવવા માટે કલાકાર આવ્યો છે. આપણે સારી વાતો સ્ટેજમાંથી કરવાની, લોકોને સારા સંસ્કાર આપવાના, સમાજને સારા માર્ગે દોરવાનું હોય આમાં. અને સમાજની પણ એક ફરજ આવે છે કે કલાકારની લાયકાત જોઈ સ્ટેજમાંથી બેહારવા જોઈએ. કોઈ પણ કલાકાર હોય એ સંસ્કૃતિની વાતો કરી કે પોતાના બાળકો આવતા હોય છે, ના યુવાનો આવતા હોય છે, એ કંઈક લેવા માટે આવતા હોય કલાકાર પાસેથી કંઈક સારું જાણવા મળશે. એમાં ઝઘડાની વાતો આવશે, મારામારીની વાતો આવશે, તો આનાથી ઘણી બધી ખરાબ અસર થાય છે. એટલે હું વિનંતી કરું છું તમામ કલાકારોને કે આપણે સ્ટેજમાંથી સ્ટેજની ગરિમા જાળવવી જોઈએ અને આપણે બેઠા હોય તે આજુબાજુમાં ધ્યાન રાખી કોણ બેઠું, કેવા વ્યક્તિ બેઠા છે, કોને શું ગમશે, કોને શું નહીં ગમે, આનું પોતાને ધ્યાન રાખવાનું હોય છે. આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ લોકોને આ જ ગમશે. આને કહેવાય કલાકાર. કલાકાર એક સમાજનો નથી હોતો, કલાકાર હરેક સમાજનો હોય છે, સંસ્કૃતિને જાળવવા માટે આવ્યો હોય છે. આમાં પોતાની વાતો કરી અને સમાજને ગેરમાર્ગે દોરવાની કોઈ જરૂર નથી.
હકાભા, આપ પણ મંચ પર આવો છો, મેં આપને સાંભળ્યા છે, આપની સાથે ક્યારેક રૂબરૂ મુલાકાત થઈ નથી, પણ એવું કહેવાય કે કલાકારોના મુખે સરસ્વતીનું સ્થાન હોય છે, પણ આ વિવાદો થાય તેનાથી એક કલાકાર તરીકે આપનું મન કેટલું વ્યથિત થાય છે?
સારા શબ્દ નીકળે તો બરોબર છે, ખરાબ શબ્દ બરોબર છે નહીં. કારણ કે સરસ્વતીનું અપમાન થતું એવું લાગે છે. સાહિત્યનું અપમાન એક સરસ્વતીનું અપમાન થતું લાગે છે. મા ભગવતીએ કેવી કૃપા કરી છે કલાકારો માટે કે મોટા મોટા સંતો મંતો, મોટા મોટા રાજકીય નેતાઓ નીચે બેઠા હોય છે અને આપણે ઉપર દરજ્જો આપ્યો સ્ટેજમાંથી. લોકો નીચે બે હારા પદવાળા માણસો નીચે બેસીને એમને સાંભળતા હોય છે, તો એવો મોટો અમને દરજ્જો આપ્યો છે સમાજે. સમાજના કલાકાર ઋણી છે, કલાકારના ઘર સમાજ ચલાવે છે. સમાજની પણ ફરજ બને છે કે કોઈ એવું લાગે કે કલાકાર બરોબર નથી તો એને ના પાડવી જોઈએ, વચમાં રોકવો જોઈએ. આપ સાહિત્યની વાતો કરો, આપ ભજનની વાતો કરો, આપ કોઈ લોકોને પ્રેરણા મળે એવી વાતો કરો. એટલે હું તો એમ માનું છું કે મેં વચમાં એક ડાયરામાં કીધું હતું કે ડાયરાના પાયા ખોદી ગયા છે, હવે ધૂળ વાળવાની બાકી છે. ધીમે ધીમે સંસ્કૃતિનો નાશ થતો એવું લાગે છે. અને જે રોજ બધા કલાકારો તમે જુઓ, છેલ્લા દસ પાંચ વર્ષથી બધા કલાકારો રોજ માફી માંગવી પડે છે. એનું કારણ ખુદ કલાકાર છે, ખુદ કલાકાર.
કારણ કે સારી વાત તો રહી નથી કલાકાર પાસે. જે હોય દુનિયાની વાતો કરવાની, દુનિયાની વાતો નથી કરવાની, આપણે આપણી સંસ્કૃતિની વાતો કરવાની છે. આપણે જનરલ નોલેજની વાત નથી કરવાની, એ તો આપણે યુટ્યુબમાં આવે જ છે, બધી જોઈ લઈશું. આપણે આપણા સાહિત્યની વાત, આપણી સંસ્કૃતિની વાત કરવાની, આપણા ગુજરાતી સંસ્કૃતિની વાત કરવાની છે, કારણ કે સંસ્કૃતિનો નાશ થઈ જાય છે અને એવો મોટો જબરજસ્ત વાર થઈ ગયો છે આપણી સંસ્કૃતિ માથે. હું જોઉં છું કોઈ તો છે જે આપણી સંસ્કૃતિને પૂરી કરવા માંગે છે. માત્ર ને માત્ર આનું માધ્યમ કલાકાર છે. કલાકાર ધારે તો સંસ્કૃતિને સાચવી શકશે અને સમાજને સારા માર્ગે દોરી જઈ શકશે. એટલે બધા કલાકારને હું અહીંથી વિનંતી કરું છું કે આપ સારું ન બોલાય તો કાંઈ નહીં, પણ ખરાબ સ્ટેજમાંથી ના બોલશો. સ્ટેજની ગરિમા જાળવજો અને દુનિયામાં એવું કંઈક કરીને બતાવો કે કલાકાર માથે લોકો વિશ્વાસ મૂકે. એમાં હું પણ આવી જાઉં સાહેબ, હું ખુદ આવી જાઉં છું, મારે પણ મારું ધ્યાન રાખવું પડશે.
હકાભા, બીજો સવાલ એ થાય કે બ્રિજરાજદાન ગઢવી હોય કે દેવાયત ખવડ હોય, હમણાં એક નવો વિવાદ Sagar Patel અને Kajal મહેરિયાનો સામે આવ્યો છે. હકાભા, જે મંચની વાત હતી તે મેદાન સુધી પહોંચી ગઈ છે, હવે લડી લેવું છે બધાને. હકાભા, અત્યારે એવું નથી લાગતું કે લોકો કલાકારોની જ મજા લઈ રહ્યા છે?
પરફેક્ટ બોલ્યા તમે. લોકો કલાકાર આ જે વિવાદ થાય છે બધા એમાં લોકોને મજા આવે છે. અને હું સમાજ બધા સમાજને કહું છું કે આપ કલાકારમાં કોઈ પડતા નહીં, કોઈ પણ કલાકારમાં, કારણ કે કલાકાર કોઈનો હોતો જ નથી. એ તો ધંધો કરવા માટે આવ્યો હોય છે, પાંચ રૂપિયા કમાવા માટે થઈ અને જે પેલા બોલ નાખે એ સમાજને મગજમાં લેવું નહીં, કારણ કે ક્યારે સમાજમાં વિવાદ થઈ જાય છે ખબર નહીં પડે. આમાં ઘણો બધો મોટો પડઘો સમાજમાં પડશે. કોઈ પણ સમાજને કલાકારમાં ધ્યાન આપવું નહીં. કલાકારને સાંભળવાનો, એને રાખવાનો ન હોય, એને સાંભળવાનો હોય. સાંભળી વાત પૂરી થઈ જાય, પણ સારું સાંભળવાનું સમાજને રોકવો પડશે કલાકારોને. હવે ફરજ સમાજની બની જાય છે, કારણ કે એક વાત છે, રક્ષક ભક્ષક થઈ જાય. જે સંસ્કૃતિ સાચવવા સાચવવાળા માણસો સંસ્કૃતિને બગાડવા માંગે, સમાજની ફરજ બને છે. સમાજે રોકવા છે બધા કલાકારોને, એમાં ચાહે હું પણ હોય, બધા કલાકાર આવી જાય. હું હું જયારે ખરાબ સ્ટેજમાં બોલતો હોય તો મને રોકવો જોઈએ કે Hakabha Gadhvi તમે લાયક નથી, સ્ટેજથી નીચે ઉતરી જાઓ ભાઈ. અને આટલા બધા લોકો પૈસા સાંભળવા આપે છે, એ સારી વસ્તુ સાંભળવા આપે છે. સમાજમાં ઝઘડા કરવા માટે લોકો પૈસા નથી આપતા કલાકારોને. કલાકાર પાસે બહુ મોટી અપેક્ષા હોય છે, ઘણી બધી વાતો હોય, સાહિત્યની વાતો છે, ભગવાનની છે, આપણી સંસ્કૃતિની છે, સનાતન ધર્મની વાતો છે. એ મૂકીને આપણે ક્યાં માથાકૂટ કરવાની હોય? કલાકારને એકબીજાને ઝઘડો કરવાથી કલાકારનો બહુ ખરાબ લાગે છે. લોકો અમારી હાંસી ઉડાવે છે. મને રોજ ફોન આવે છે સાહેબ, રોજ, કે કેમ તમારા કલાકારો અંદર અંદર બધા બાજે છે, અમારી લોકો હાંસી ઉડાવે છે. અમે એક હાસ્યરૂપી થઈ ગયા છીએ. અમને મને ખુદ મજા નથી આવતી કે ભાઈ શાનું આયુષ્ય ઓછું છે એવું મને લાગે છે. જો સમાજ આની નોંધ નહીં લે, સમાજ આની નોંધ લેશે તો જ આ સંસ્કૃતિ ટકશે. બાકી કલાકાર જેમ ભાઈ બોલવા મળી જાય છે, ગાયો બોલશે, આ બોલશે, તે બોલશે, સોશિયલ મીડિયામાં ઈચ્છા પડે માણસો બોલવા મળી ગયા છે. આને રોકવું પડશે. આ સમાજની ફરજ છે. હું સમાજને વિનંતી કરું છું, આપ આને રોકો, આવા ડાયરા ન કાં તો ઠામકા ડાયરા બંધ કરી દો, પોવાય છે, પણ ડાયરાથી સંસ્કૃતિ સંસ્કૃતિનો નાશ ન થવો જોઈએ અને ખોટા વિવાદ ન થવો જોઈએ. સમાજમાં ઘણું બધું નુકસાન છે, આ બહુ મોટું સમાજને નુકસાન છે.
બિલકુલ હકાભા, બીજું એ કે સોનલાઈ, રૂપલાઈ અને ઉમિયા માતાજીના નામનો ઉપયોગ કરીને તેમના સોગંદ લઈ લેવામાં આવી રહ્યા છે, પણ વિવાદ તો ત્યાં ને ત્યાં જ ઊભો છે.
આમાં નેગેટિવ વસ્તુ હોય ને, આવી નેગેટિવ ઉર્જા દુનિયામાં ઘણી બધી ફરે છે. નેગેટિવ વસ્તુ તરત ઉપાડી લે છે. નેગેટિવ લોકોને ખરાબ. હું અત્યારે એક રામચંદ્ર ભગવાનની સ્તુતિ મોકલીશ, હું યુટ્યુબમાં મૂકીશ તો બે હજાર માણસો સાહેબ મને સાંભળશે, પણ હું બે ત્રણ ગાળો બોલી મૂકીશ તો મને કરોડો માણસો સાંભળશે, કારણ કે નેગેટિવ ઉર્જા બહુ વધી છે દુનિયામાં. મુદ્દો એ છે. એટલે માતાજી છે આપણી, સોનબાઈમાં હોય, રૂપલમાં હોય, આપણે કોઈ પણ માતાજી હોય, આપણે એની વાતો કરવાની છે. અને બજારમાં રહેવા માટે તે કોઈ સ્ટન્ટ કરવાની જરૂર છે નહીં. બજારમાં તો એમને તમે માતાજીની કૃપા છે, સરસ્વતીની કૃપા છે, તો એમને તમે બજારમાં આવી જઈશું. ખાલી બજારમાં રહેવા માટે કોઈ સ્ટન્ટ કરવાની જરૂર નથી. હવે હું તો એમ માનું છું કે તમારું ચાલે કે ન ચાલે, પણ તમારું ચલાવવા માટે અને કોઈ સમાજને નુકસાન ન પહોંચે એનું ધ્યાન રાખવું જોઈએ કલાકારોને. બધાય કલાકારને હું કહું છું, એમાં હું પણ આવી જાઉં છું, ખાસ આની નોંધ લેજો. મને ઘણી વાર મારાથી ભૂલ થઈ થઈ એમ નહીં, હું ભૂલું કરી બેઠો છું, પણ હું તો હાસ્ય કલાકાર છું. મારી વાત મારી વાતો હાસ્યની હોય છે. હું કોઈ સાહિત્ય નથી કરતો, કારણ કે જ્ઞાન આપવા જઈશું તો આ દુનિયા આપણે આપણને મારવા દોડશે. કોઈ પણ કલાકારમાં પડતા નહીં. હું કલાકારને બધી રીતે ઓળખું, બધા કલાકાર. એમાં હું પણ આવી ગયો, મને ખુદને ઓળખી ગયો છું. મને ખુદને કે હું ક્યારે ક્યારે હું શું કરવા માંગુ છું મને ખબર છે. બજારમાં આવવા માટે આ બધું કરવું પડે છે. પણ જે હું કાલે બોલ્યો છું મીડિયામાં, એ દિલથી બોલી ગયો છું, મારા હૃદયથી. અને બધું હા, લોકો અમારી મજા કરવા માંડ્યા બધા કલાકારની, તો મન ન ગયું. ત્યારે અમે ને અમે અમારું ગાળું પાડશું તો દુનિયા ક્યાં પહોંચે છે ટીમ. એટલે બધાની સમાજને હું આ એક મેસેજ પહોંચાડજો કે માત્ર કલાકારમાં ન પડશો. કલાકાર કોઈનો હોતો નથી સાહેબ, એ માત્ર પૈસાનો હોય છે.
બિલકુલ હકાભા, આપે હાસ્યની વાત કરી છે, આપના અંદાજમાં કંઈક સંભળાવી દો, કારણ કે આપણે તો કલાકારોને સરસ્વતી અને સાહિત્યના સાધક જ્યારે ગણતા હોઈએ ત્યારે દુઃખ પણ એટલું જ થાય છે.
હું મારા જોક્સ આપે કદાચ સાંભળ્યા મને ખબર નથી, પણ હું બહુ મર્યાદામાં જોક્સ બોલું છું, બહુ મર્યાદામાં. બેન, દીકરી, માં, આખી આખું પરિવાર મને સાંભળી શકે એવા જોક્સ બોલું છું. મને ખરાબ જોક્સ આવડે છે બોલતા, નથી આવડતું એમ નહીં, પણ હું જ ખરાબ બોલવા માંડી તો સંસ્કૃતિનું પતન થઈ જાય છે. હાસ્ય એવી વસ્તુ છે કે લોકો કંટાળી ગયા હોય છે, ટેન્શનમાં હોય છે, એના દ્વારા લોકોનું મગજ ફ્રેશ થાય એટલા માટે હું હાસ્યનું લઈને નીકળ્યો છું. મારી રોજી રોટી ચાલે છે હાસ્યથી. જો કે વાત છે, મને મારો સવાલ છે, સામે પબ્લિકનું ચાલુ કરવા માંગુ છું કે મારા હાસ્યથી કોઈનું મગજ ફ્રેશ થઈ જાય ને. મારા અમુક જોક્સ એવા હોય છે જે દુનિયાને મોટો મેસેજ આપે છે. એવા ઘણા બધા જોક્સ છે જે મેસેજ આપે છે. કૂતરાનો એક જોક કીધો, તમને ખ્યાલ હોય કેટલા પૈસા લઈશો? મેં તો અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે પેલા. મેં તો પેલા હું કઈ સમજો નહીં કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે કૂતરાના રોટલા કરીને કૂતરા નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. એ ભાઈએ મને કીધું કે તમને હકુભા કૂતરામાં ખબર ન પડતી શું?
મેં તો કાં કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું જો સ્ટેજ માથે સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. બીજા કૂતરાએ કીધું કે આપણામાં જે ભાગ પડવા માટે આવ્યો એ આ સાલો છે કે. પછી મને પૈસા આપ્યા પચાસ હજાર રૂપિયા, એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ લઈને આવ્યો. પણ પંદર દિવસ સુધી મારા પરિવાર હું બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે. કીધું કૂતરાનું ખાઈ જાય એટલે કોનું ખાવું એ મહત્વનું બને છે, બધાનું નહીં ખાઈ જાય તમારો સ્વભાવ બદલી જાય. કલાકાર ધર્મ માટે છે. જો ગૌશાળાના પ્રોગ્રામ હોય છે, હું મારા જેટલા વિડીયો બનાવું છું ને જન્મદિવસના, કોઈ ના ન પડતો, પણ કહું અગિયારસો રૂપિયા એક ગૌશાળા છે એમાં નાખો, લોલી લંગડી ગાયું છે, તો હું મદદ તો કરું છું ગૌશાળામાં, ધર્મના કામમાં તો છું જ તે. હું જેટલા વિડીયો બનાવું બધાને કહું છું, જો તમારી પાસે હોય, તમારો જન્મદિવસ છે તો અગિયારસો રૂપિયા થાન ગૌશાળા પાંજરાપોળ છે એમાં આપ નાખો, લોલી લંગડી ગાયું છે, બધા બહુ બહુ સેવા કરી રહ્યા છે. આ મારો મેસેજ હોય છે બધાને. એટલે મારા બોલવાથી, મારા વિડીયો બનાવવાથી ગાયોને ફાયદો થાય છે, સાથે સાથે કલાકારનું એક ધર્મનું કામ પણ બની રહ્યું છે, ફરજ બને છે. એક ધર્મમાં પણ કંઈક આપવું જોઈએ, ધર્મમાં કંઈક સારા સંયોજનો પ્રોગ્રામ હોય તો એનું ધ્યાન રાખવું જોઈએ કે અહીંયા આપણે પાંચ રૂપિયા ભૂલી જવા, આખા દેશની વાત છે. ગૌશાળાનો પ્રોગ્રામ હોય તો આપણે પચાસ હજાર રૂપિયા લેતા હોય તો દસ હજારમાં જવું, કારણ કે ગાયોનો છે. પણ ગૌશાળાનો હોય તો, લીગલી ગૌશાળા હોય તો. એટલે આપણે ફરજમાં ઘણું બધું આવે સાહેબ.